rahul gandhiની ભારત ન્યાય યાત્રાથી કોંગ્રેસ નાગપુરથી લોકસભા ચૂંટણી પ્રચારનું રણશીંગુ ફૂંકવા જઈ રહી છે. પાર્ટીના સ્થાપના દિવસે હૈ તૈયાર હમ રેલીથી ચૂંટણી પ્રચારની શરૂઆત કરવામાં આવશે. આ સાથે પાર્ટીએ ભારત જોડો યાત્રાના બીજા તબક્કાની પણ જાહેરાત કરી છે. કોંગ્રેસ નેતા rahul gandhi ભારત ન્યાય યાત્રાની શરૂઆત કરશે. આ યાત્રા પૂર્વ અને પશ્ચિમ ભારત વચ્ચે હશે. ભારત ન્યાય યાત્રા 14મી જાન્યુઆરીથી શરૂ થશે. આ યાત્રા 20મી માર્ચે મુંબઈમાં પૂરી થશે. આ માહિતી કોંગ્રેસના નેતા જયરામ રમેશ અને પાર્ટીના મહાસચિવ કેસી વેણુગોપાલે આપી હતી. કોંગ્રેસ નેતા જયરામ રમેશે કહ્યું હતું કે ભારત જોડો યાત્રા બાદ હવે કોંગ્રેસ પાર્ટી rahul gandhiના નેતૃત્વમાં ભારત ન્યાય યાત્રા કાઢવા જઈ રહ્યું છે. મણિપુરથી મુંબઈ સુધીની લગભગ 6200 કિલોમીટરની આ લાંબી યાત્રા 14મી જાન્યુઆરીથી 20 માર્ચ સુધી યોજાશે, જે 14 રાજ્યોમાંથી પસાર થશે, જેમાં મણિપુર, નાગાલેન્ડ, આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ, યુપી, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્રના 85 જિલ્લાઓનો સમાવેશ થશે. તેમણે કહ્યું કે ભારત જોડો યાત્રા દરમિયાન rahul gandhiએ ત્રણ મુદ્દા ઉઠાવ્યા હતા: આર્થિક અસમાનતા, સામાજિક ધ્રુવીકરણ અને રાજકીય તાનાશાહી. પરંતુ ભારત ન્યાય યાત્રાનો મુદ્દો આર્થિક ન્યાય, સામાજિક ન્યાય અને રાજકીય ન્યાયનો છે. પાર્ટીના મહામંત્રી કેસી વેણુગોપાલે કહ્યું કે 21 ડિસેમ્બરે કોંગ્રેસ વર્કિંગ કમિટીએ અભિપ્રાય આપ્યો હતો કે rahul gandhiએ પૂર્વથી પશ્ચિમની યાત્રા શરૂ કરવી જોઈએ. સીડબ્લ્યુસીના અભિપ્રાય બાદ rahul gandhi પણ આ ઈચ્છા પૂરી કરવા માટે રાજી થઈ ગયા છે. આ પછી જ અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિએ 14 જાન્યુઆરીથી 20 માર્ચ સુધી મણિપુરથી મુંબઈ સુધીની ભારત ન્યાય યાત્રાનું આયોજન કરવાનો નિર્ણય કર્યો છે. કોંગ્રેસે પાર્ટીના સ્થાપના દિવસ પર નાગપુરમાં રેલી યોજવાનું નક્કી કર્યું છે. પાર્ટી તરફથી આ રેલીને હૈ તૈયાર હમ રેલી નામ આપવામાં આવ્યું છે. આ રેલીમાં દેશના વિવિધ ભાગોમાંથી કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ ભાગ લેશે.
rahul gandhi जी के नेतृत्व में कांग्रेस पार्टी भारत न्याय यात्रा निकालने वाली है। 14 जनवरी से लेकर 20 मार्च तक 6200 किलोमीटर लंबी भारत न्याय यात्रा 14 राज्यों से गुजरेगी।
All India Congress Committee has decided to hold a Bharat Nyaya Yatra from January 14 to March 20th, from Manipur to Mumbai. January 14th to March 20th, from Manipur to Mumbai. We have done a Rahul Gandhi led a yatra from Kanyakumari to Kashmir, traveling 4,500 kilometers. That was a historic yatra.